તો મહત્વના સમાચાર પર નજર કરીએ. મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે. ઝાલોદ નગરપાલિકાની ચૂંટણીમાં પણ મતદાન ચાલી રહ્યું છે. Dahod જિલ્લાની દેવગઢ બારિયા અને ઝાલોદ નગરપાલિકામાં પણ ચૂંટણી યોજાઈ છે. ચૌદ બિલ્ડિંગમાં બત્રીસ મતદાન બૂથ પર મતદાન ચાલી રહ્યું છે. ઝાલોદ નગરપાલિકામાં એકસો આઠ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. મહત્વના જે સમાચાર, મતદાન મથકો પર મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ઝાલોદમાં મતદાન થઈ રહ્યું છે. સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું છે, જે છ વાગ્યા સુધી ચાલશે. ઝાલોદ નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન હાલમાં શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે. એકસો આઠ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થવાનું છે, જેનું પરિણામ અઢાર તારીખે સામે આવશે. તો Dahod જિલ્લાની દેવગઢ બારિયા અને ઝાલોદ નગરપાલિકામાં ચૂંટણી યોજાઈ રહી છે. દેવગઢ પાલિકાની ચૂંટણી જંગમાં કુલ છ વોર્ડના એંસી ઉમેદવારો મેદાનમાં છે, જ્યારે કે ઝાલોદ નગરપાલિકામાં એકસો આઠ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન થઈ રહ્યું છે. કયા કયા મુદ્દાને લોકો ધ્યાનમાં રાખીને મતદાન કરી રહ્યા છે તે તો અઢાર તારીખે જ ખબર પડશે કે જ્યારે ચૂંટણીનું પરિણામ આવશે. તો જે મહત્વના સમાચાર, ઝાલોદમાં પણ મતદાન હાલમાં થઈ રહ્યું છે. લોકો ઉત્સાહ બતાવી રહ્યા છે પોતાનો મત આપવા માટે. વહેલી સવારથી જ લોકો લાંબી લાંબી કતારોમાં જોવા મળ્યા હતા, ત્યારે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અહીં મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે. ક્યાંક લાંબી કતારો તો ક્યાંક મતદારોમાં નિરુત્સાહ જોવા મળી રહ્યો છે. ચૌદ બિલ્ડિંગમાં બત્રીસ મતદાન બૂથ પર હાલમાં મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે. લોકો પોતાનો મત આપવા માટે મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે આજે મતદાન થઈ રહ્યું છે અને અઢાર તારીખે તેનું પરિણામ જાહેર થવાનું છે. મતદાન મથકો પર મતદારોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. આ સાથે જ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો Dahod જિલ્લાની દેવગઢ બારિયા અને ઝાલોદ નગરપાલિકા માટે ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ઝાલોદમાં ચૌદ બિલ્ડિંગમાં બત્રીસ મતદાન બૂથ પર મતદાન ચાલી રહ્યું છે. ઝાલોદ નગરપાલિકામાં એકસો આઠ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. ઝાલોદમાં અત્યાર સુધીમાં લગભગ આઠ ટકા જેટલું મતદાન થયું છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ભૂપેન્દ્ર. ભૂપેન્દ્ર, ઝાલોદમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે, શું વિગતો છે?
જી જી આપને જણાવી દઉં કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહી છે, મતદાન ચાલી રહી છે. અને Dahod જિલ્લાની વાત કરીએ તો Dahod માં સાત તાલુકા પંચાયત, એક જિલ્લા પંચાયત અને બે નગરપાલિકામાં મતદાનની પ્રક્રિયાઓ ચાલી રહી છે. હાલ અમે ઉભા છે ઝાલોદના પીએમ હાઈસ્કૂલની અંદર. અહીંયા મતદાન પ્રક્રિયા ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં ચાલી રહી છે. પહેલા હું આપને જણાવી દઉં કે ઝાલોદ નગરપાલિકાની અંદર સાત વોર્ડ માટે કુલ અઠ્ઠાવીસ બેઠકો છે અને એકસો આઠ ઉમેદવારો અહીંયા અહીંયા ઉમેદવારી નોંધાવી છે. અહીંયા મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. આપ જોઈ શકો છો, ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. કેટલાક લોકોએ અહીંયા મતદાન કર્યું છે, એમની જોડે આપણે વાત કરીશું કે આ વખતે લોકોએ શું શું વિચારીને આપણે મતદાન કર્યું છે આ વખતે?
પહેલા તો મારો અધિકાર છે મત આપવાનો અને એનો મેં ઉપયોગ કર્યો છે. લોકોનો સર્વાંગી વિકાસ થાય, કારણ કે એક પંચાયત એટલે જે છે એ બેઝ લોકોના ઘર ઘર સુધી પહોંચવા વાળી વાત જે છે, લોકોને સર્વાંગી વિકાસ થાય, એની સાથે સાથે રોડ રસ્તા પાણીનો વિકાસ થાય, એમાં લોકો મદદ કરે એવી ભાવનાથી સૌ આજે પણ મેં જોયું કે ખૂબ બધા મતદારો મોટી સંખ્યામાં અહીંયા ઉભર્યા છે અને આવીને સરસ મજાનું વોટિંગ કરી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં થાય છે અને મને ચોક્કસ ખાતરી છે કે બધા જ પોતપોતાના વ્યક્તિગત વિચારોથી અને ઉમદા વિચારોથી લોકો પોતે મત આપશે એવો મને ભરોસો પડશે. ધન્યવાદ.
જી, આપે મતદાન કર્યું?
જી,
શું કહેશો આ આ વખતે આપ મતદાન?
સાત વર્ષથી નગરપાલિકામાં નગરસેવકો તરસતા હતા, વિકાસ માટે લોકો પણ તરસતા હતા. નગરની વ્યાખ્યા કહીએ તો નળ, ગટર અને રસ્તા. હવે આ જો વિકાસ રથ આગળ વધે તો નગરજનોને સારો એવો લાભ થઈ શકે છે.
ટૂંકમાં આમ કહી શકાય કે ઝાલોદ નગરપાલિકા જે છે એ ભાજપનો ગઢ કહેવાય છે, પણ આ વખતે શું રહેશે એમના સમીકરણની આપણે વાત કરીશું. શું કહેશો આપ?
જી, આ વખતે વધારે પડતા ઉમેદવારો યુવાઓ ઊભા થયા છે, એટલે વિકાસલક્ષી કાર્યો થાય એવી પૂરેપૂરી આશા છે. યુવાનોએ પ્રચારમાં એમને અમને વાયદા પણ કરે છે. બેઝિક સુવિધાઓ છે, રોડ રસ્તાઓ છે અને સાથે ગંદા પાણીનો નિકાલ વગેરે જે છે એનો યોગ્ય નિકાલ આવશે.
જી
એટલે નગરપાલિકાની ચૂંટણી છે, ટૂંકમાં રોડ, રસ્તા અને ગટરને લઈને લોકો વાત કરે છે. આ આપે મતદાન કર્યું છે? જી, આપ મતદાન કરીને છે. કયા મુદ્દા રહેશે આ વખતે મતદાનમાં?
આ વખતે લોકશાહીનો મોટો પર્વ છે, તમામ લોકોએ મત આપવો જોઈએ. મતાધિકારનો ઉપયોગ કરી સમાજમાં એક સારો ઉમેદવાર જીતીને આવે અને સમાજના જે સ્થાનિક લેવલના પ્રશ્નો નિરાકરણ લાવે એવા મતદારને ચૂંટવા માટે હું અપીલ કરું છું.
એટલે ટૂંકમાં એમ કહી શકાય કે લોકોએ ઉત્સાહપૂર્વક અહીંયા મતદાનમાં ભાગ લીધું છે અને અહીંયા વિકાસને મુદ્દો લઈને લોકોએ મતદાન કર્યું છે.
જી જી
જી.
જી જી આભાર ભૂપેન્દ્ર સમગ્ર.